શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. શ્રી હરિ સર્વે હરિભક્તોને કહેતા કે જે મારી આજ્ઞા માને તે મારા છે અને જે ન માને તે માયાના જીવ છે. વળી કહેતા કે કોઈએ આત્મઘાત તો ક્યારે પણ કરવો જ નહીં, આત્મઘાતી મહાપાપી છે. આવું વેદો અને પુરાણો પણ કહે છે. તેમનો ક્યારેય મોક્ષ થતો નથી. જે આત્મઘાત કરે છે એનો ક્યારેય મોક્ષ થતો નથી. તેઓ તો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. ભગવાને જ્યારે જ્યારે અવતાર લીધા હતા તેઓ કાયમ કોઈ રહ્યા નથી. તો શાણા ડાયા હરિજનોએ કહેતા ભગવાનના ભક્તોએ જાણવું જોઈએ કે આ મારું શરીર પણ કાયમ રહેવાનું નથી. શ્રીહરિ કહે છે કે મારી આજ્ઞા તે મારું સ્વરૂપ છે, માટે મારા વચનને અનુપમ માનજો. મારા સર્વે સંતો ભક્તો મારી આજ્ઞા પ્રમાણે વર્તજો. અનેક દેવો દેવતાઓ પણ રાત દિવસ મારું વચન પાળવા તત્પર થઈને હજુર રહે છે. હે ભક્તો, આ મનુષ્ય શરીર દુર્લભ હોવા છતાં તે ક્ષણભંગુર છે. તેને પડતા કોઈ વાર લાગતી નથી. જેનું જેવું આચરણ કહેતા પુણ્યરૂપ કે પાપરૂપ વર્તન હશે તેના ફળનો ક્યારેય નાશ થતો નથી. શુદ્ધ ધર્મને બતાવનારી શિક્ષાપત્રી મારું સ્વરૂપ છે, માટે તેના વચન અચળ અને સત્ય કરીને સૌ માનજો. મારા શિક્ષાપત્રીના વચનોને ધર્મવંશી સંતો અને હરિભક્તોએ દૃઢ રીતે સમજી રાખવા અને હવે પછી જેમ શિક્ષાપત્રીમાં કહ્યું છે તેમ સૌએ પ્રેમથી વર્તવું અને ધર્મવંશી આચાર્ય કહે તેમ વિવેકથી સારી રીતે સૌ સંતો ભક્તોએ અવશ્ય કરવું. જે શિક્ષાપત્રી પ્રમાણે રહેશે તે મારા અક્ષરધામમાં આવશે જ, તેમાં કોઈ સંદેહ નથી, તેમાં કોઈ પણ જાતની શંકા નથી. પણ શિક્ષાપત્રી પ્રમાણે વર્તીએ તો. હવે હું શિક્ષાપત્રી આદિક સત્શાસ્ત્રો દ્વારા જે મારા વચન પ્રમાણે રહે એવા ધર્મવંશી દ્વારા અને જે મારા મંદિર છે તેમાં જે મૂર્તિઓ છે તે દ્વારા હું અખંડ રહ્યો છું. આમ સહુજનોને સુખ દેવા માટે હું એક હોવા છતાં ત્રણ રૂપ ધરીને રહ્યો છું. એક અક્ષરધામમાં રહ્યો છું, એક મેં પધરાવ્યા મારા સ્વરૂપમાં રહ્યો છું અને બીજું મેં મારા સ્થાને પધરાવેલા આચાર્ય મહારાજમાં અખંડ વાસ કરીને રહ્યો છું. આમ સહુજનોને સુખ દેવા માટે હું એક હોવા છતાં ત્રણ રૂપ ધરીને અખંડ રહ્યો છું. અક્ષરધામમાં છે, આ લોકમાં ભગવાને પોતાના સ્વરૂપો પધરાવ્યા તેમાં પણ અખંડ રહ્યા છે અને આચાર્ય મહારાજમાં પણ અખંડ રહ્યા છે. અને હું કે તમે જ્યારે ભગવાનની આજ્ઞા પાળશું, ભગવાને કીધું એમ પ્રમાણે રહેશું અને એની આજ્ઞા પ્રમાણે વર્તશું તો આપણામાં પણ ભગવાન રહ્યા છે. બાકી ભગવાનની આજ્ઞા આપણે નહીં પાળીએ તો આપણામાં ભગવાન વિશેષ કરીને વાસ કરીને રહેતા નથી. અને ભગવાને જે દેવો પધરાવ્યા, જે પોતાના સ્વરૂપ પધરાવ્યા, તેમાં તો ભગવાન અખંડ વાસ કરીને રહ્યા છે અને આચાર્ય મહારાજમાં પણ અખંડ વાસ કરીને રહ્યા છે. માટે હે વાલા ભક્તો, ક્યારેય આ મંદિર, આ દેવો અને આ આચાર્ય મહારાજમાં ક્યારેય શંકા કરવી નહીં, શંકા કુશંકા કરવી નહીં, વાદ વિવાદ કરવો નહીં. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે મારા સર્વે સત્સંગીઓએ, સત્સંગી કહેતા સર્વે સાધુ, બ્રહ્મચારી, વર્ણી, પાર્ષદ, પાળા, કર્મયોગી, સાંખ્યોગી, ગ્રસ્ત, બાળક, યુવાન, પ્રૌઢ અને વૃદ્ધ, તમામ ભક્તોએ, આમાં સર્વે સત્સંગીઓમાં બધા જ ભક્તો આવી જાય. એમાં શિક્ષાપત્રીમાં લખ્યું છે કે મારા સર્વે સત્સંગીઓએ આચાર્ય સાથે ક્યારેય વાદ વિવાદ કરવો નહીં. મારું અપર સ્વરૂપ છે, માટે એની સાથે કોઈ વાદ વિવાદ કરશે તો ભગવાન કે એ મને ગમશે નહીં. માટે મારા સર્વે સત્સંગીઓએ આચાર્ય સાથે ક્યારેય વાદ વિવાદ કરવો નહીં. શિક્ષાપત્રી શ્લોક નંબર 71માં લખ્યું છે, તો એ પ્રમાણે આપણે વર્તશું તો ભગવાન આપણી ઉપર ખૂબ રાજી થશે.
લોભ ભયંકર મોટો શત્રુ છે. તેમાં સહેજે કુસંપ રહ્યો છે અને તે કુસંપમાં નિત્ય અધિક અધિક મોહ કહેતા અજ્ઞાન રહે છે. જેના જીવમાં જ્યારે લોભ પ્રવેશે છે ત્યારે તે કોઈની મર્યાદા રાખતો નથી. લોભ આવો અત્યંત નિર્લજ્જ છે, લાજ વગરનો છે. લોભ નાક કાન વિનાનો છે. તેથી આ લોભ પોતાના ગોત્ર કહેતા નજીકના સંબંધીની પણ ઘાત કરે છે. આવું લોભનું બળવાનપણું જોઈને તેને કારણે પરસ્પર કુસંપ ન થાય એવા હેતુથી શ્રીહરિએ જગત પ્રસિદ્ધ દેશ વિભાગના લેખ કરી દીધા છે. શ્રીહરિએ પોતે જ આ જગત રહે, આ દુનિયા રહે ત્યાં સુધી કાયમ રહે તેવી અનુપમ મોક્ષની રીત બાંધી આપી છે. તે સાંભળીને મોટા રાજાઓ પણ વિસ્મય થયા. પૃથ્વીનો બધો જ ભાર ઉતારી મોક્ષનો વાવટો ફરકાવ્યા બાદ શ્રીહરિએ પોતાના ધામ પ્રતિ જવાની પછી ઈચ્છા કરેલી. તો આપણે ભગવાનની આજ્ઞા પ્રમાણે રહેશું તો ભગવાન અક્ષરધામમાં હોવા છતાં, મંદિરોમાં હોવા છતાં, આચાર્ય મહારાજમાં હોવા છતાં આપણા દિલમાં અખંડ વાસ કરીને રહેશે. પણ ભગવાનની આજ્ઞા લોપશું, ભગવાને બાંધેલી મર્યાદા લોપશું, ભગવાને બાંધેલા સિદ્ધાંતને લોપશું અને જો શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તીએ તો ભગવાન આપણી ઉપર રાજી થશે નહીં, પસંદ નહીં થાય. માટે લોભ મહાન ભયંકર મોટો શત્રુ છે. લોભને લીધે આપણે ભગવાનની આજ્ઞા પાળતા બંધ થઈ જઈએ છીએ. લોભને લીધે આપણે આજ્ઞા પાળતા નથી. લોભ મોટો શત્રુ છે. લોભનો ત્યાગ કરશું તો અવશ્ય ભગવાનની આજ્ઞા વિશેષ કહેતા વધારે પળાશે. શ્રીહરિની રીત તો અલૌકિક છે, તેને કુબુદ્ધિ મનુષ્ય સમજી શકતા નથી. પણ જેને શ્રીહરિમાં પ્રેમ છે તેને તો આવી લીલા દેખીને અત્યંત આશ્ચર્ય થાય છે. જન્મ અને મરણનું દુઃખ ઘણું મોટું છે. તેમજ આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક એ ત્રણ પ્રકારના તાપ એટલે કે આધિ વ્યાધિને ઉપાધિ રૂપી તાપ પણ સૌથી અધિક છે. છતાં તે બધા જ દુઃખો અને સંતાપોની શાંતિ તો શ્રીહરિચરિત્રથી જ થાય છે.
કાયિક, વાચિક અને માનસ ત્રણ પ્રકારના કર્મ અને ઉપર કહ્યા તે ત્રણ પ્રકારના તાપ, આધિ, વ્યાધિ અને ઉપાધિ અને જન્મ મરણનું દુઃખ, આ બધું જ શ્રીહરિચરિત્રરૂપી અમૃતનું પાન કરવાથી નષ્ટ થાય છે. આ લોકના તમામ પ્રકારના દુઃખ, કષ્ટ, ભય, સંકટ, રોગ અને પીડા, તમામ દુઃખ કહેતા આધિ, વ્યાધિને ઉપાધિ, આ બધું જ શ્રીહરિચરિત્રરૂપી અમૃતનું પાન કરવાથી તત્કાળ નષ્ટ થાય છે અને અંતરમાં અતિ સુખ અને શાંતિ થાય છે. જ્યારે પરીક્ષિત રાજાને અત્યંત દુઃખ આવી પડ્યું ત્યારે શુકદેવજીએ શ્રી હરિચરિત્ર રૂપી અતિ શ્રેષ્ઠ રસ પાયો હતો. તેથી પરીક્ષિતે માયિક વિષય સુખના રસને દુઃખરૂપ જોયો એટલે તે સર્વે રસ તજી દીધો, તેને છોડી દીધો અને શ્રીહરિચરિત્રમાં ચિત્તને પરોવી દીધું અને તે પછી તેણે શરીરનો ત્યાગ કર્યો. એ વાત જગતમાં પ્રસિદ્ધ થઈ. આ રીતે પરીક્ષિત રાજા કથા સાંભળવાથી યુગો સુધીનું અવિચળ કહેતા મોક્ષપદ પામ્યા હતા. માટે હવે મને આપ પ્રગટ શ્રીહરિના ચરિત્રની વાત કહો. શ્રી સહજાનંદ સ્વામીના શિષ્યમાં શ્રેષ્ઠ મહામુનિઓ ઘણા જ હતા. તેમાં એક શતાનંદ નામે અધિક ઉદાર ગુણવાન સંત હતા. શ્રીહરિએ તેમને શુદ્ધ મુમુક્ષુ જાણ્યા પછી હેત લાવીને તેમને ધ્યાનમાં બેસાડ્યા. દયાળુ શ્રીહરિએ તત્કાળ તેમને અંતર્દૃષ્ટિ કરાવીને પોતાનું દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. પછી પ્રથમ તેને સુપાત્ર જાણીને સહજાનંદજી એવા પોતાના સ્વરૂપના યથાર્થ જ્ઞાનનું દાન દીધું. પછી મોક્ષ માર્ગનો જે અનાદિ સત્ય સિદ્ધાંત છે તે સર્વે પણ હેતે કરીને તેમને બતાવ્યો. આ જગતમાં દંભી ગુરુ બનીને ફરતા હોય છે, તેઓ કોઈ પણ મોક્ષના અનાદિ સિદ્ધાંતને જાણતા નથી, કેમ જે તેઓ અજ્ઞાનથી ભર્યા હોય છે. પરંતુ શ્રીહરિએ શતાનંદ સ્વામીને ધર્મ, ભક્તિ, વૈરાગ્ય અને શુદ્ધ જ્ઞાન આપ્યું, તેથી તેમના અજ્ઞાનનો નાશ થઈ ગયો. અંતર્યામી શ્રી સહજાનંદ સ્વામીએ તેમને શુદ્ધ જ્ઞાન આપ્યું. શ્રીહરિ પોતે જેવા અક્ષરધામમાં રહ્યા છે તેવા જ સત્સંગમાં અખંડ રહ્યા છે. તેવા શ્રીહરિએ અનંત અને અપાર પ્રતાપ દેખાડ્યો અને અનંત નરનારીઓનો ઉદ્ધાર કર્યો હતો.
હે નૃપ, તે કથા હું હવે તમને કહું છું, તેને તમે એકાગ્ર ચિત્ત થઈને સાંભળો. શ્રી સહજાનંદ સ્વામીના વચનથી શતાનંદ સ્વામીના હૃદયમાં પ્રકાશ થયો. તેથી તેઓ જે જે ચિત્તમાં ચિંતવતા હતા તે તે શ્રીહરિના ચરિત્રાદિક સર્વે પોતાની પાસે જ દેખતા હતા. જેમ દૂરબીન કાચથી દૂર રહેલી વસ્તુ નજીક દેખાય છે, તેમ શતાનંદ સ્વામીને દૂર રહેલું બધું જ પોતાની દ્રષ્ટિ પાસે નજીક સ્પષ્ટ દેખાતું હતું. કૃપાળુ શ્રી રામાનંદ સ્વામી દારૂ, માંસ, ચોરી, વ્યભિચાર અને કેફી વ્યસનોનો ત્યાગ કરાવતા હતા. તેમજ આત્મઘાત, વટાળ, મિથ્યા કલંક અને વિધવા સ્ત્રીના સ્પર્શને પણ તજાવતા હતા. તેઓ લોકોને કહેતા કે દેવતાની નિંદા ક્યારેય ન કરવી, કોઈ પણ દેવ દેવીની નિંદા ક્યારેય ન કરવી, જીવોની હિંસા ક્યારેય ન કરવી અને વિમુખના મુખથી ભગવાનની કથા ક્યારેય ન સાંભળવી. સ્વામી આવા નિયમો જતન કરીને લોકો પાસે પળાવતા હતા. જે લોકો આપની કહેલી કલ્યાણની રીતને અનુસરે છે તેઓ સહેજે જ સંસાર સાગરને તરી જાય છે. આ વખતે જે લોકો આપના શ્રી સ્વામિનારાયણ આવા નામનો જપ કરશે તેના જન્મ મરણ જરૂર ટળી જશે અને જમદૂત પણ તેમની પાસે ક્યારેય આવી શકશે નહીં. આપના બધા જ ચરિત્ર પરમ પવિત્ર છે. આવા ચરિત્રોને અમે કોઈ યુગમાં સાંભળ્યા નથી. તે આ બધું મેં મારી આંખે જોયું છે અને તે જોયા પછી હું આપને શરણે કહેતા આધીન થયો છું. અત્યારે આપના પ્રતાપે હું જે જે ચિંતવું છું તે બધું જ મને પ્રત્યક્ષ દેખાય છે. ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ આ ત્રણેય કાળમાં આપે જ સૌને સુખ દીધા છે, સુખી કર્યા છે અને સર્વે બ્રહ્માંડોમાં પણ બધા જ લોકો અત્યારે આપના ચરિત્રનું ગાન કરે છે એમ હું દેખું છું. આપના લીલા ચરિત્રને જે ગાય છે, સાંભળે છે અને લોકોને સંભળાવે છે તે આ લોકમાં જરૂર સુખી થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હે શ્રીહરિ, અક્ષરધામમાં જે મુક્તો રહ્યા છે તે બધા જ આપના જ ચરિત્રનું ગાન નિત્ય કરે છે. ગોલોકધામ અને વૈકુંઠધામમાં પણ પાર્ષદો કહેતા મુક્તો જે રહ્યા છે તે બધા જ પણ ઘણા હેતથી આપના ગુણ ચરિત્રોનું નિત્ય ગાન કરે છે. તેને હું રોજ ત્યાં જઈને સાંભળું છું અને જે શ્વેતદ્વીપવાસી મુનિઓ છે તે સર્વે પણ આપના જ ગુણ કહેતા ચરિત્રોને ગાય છે. બદ્રિકાશ્રમમાં રહેલા શ્રી નરનારાયણ દેવ અત્યંત પ્રસન્ન મનથી નિત્ય હે શ્રીહરિ, આપના ચરિત્રોને મુક્તો પાસે કહે છે. હે શ્રીહરિ, 14 લોક અને નવખંડોમાં હું આપનું ધ્યાન કરીને જાઉં છું તો સર્વે દેવતાઓ પણ પ્રેમભાવથી આપના જ ચરિત્રોને ગાય છે અને બીજા બધા તેને ત્યાં સાંભળે છે. તેથી જ જે જે ચરિત્રોને ગાય છે, સાંભળે છે, એ જ જીવાત્મા ખૂબ સુખી થાય છે અને એને જ શાંતિ મળે છે. મારા તમામ ચરિત્ર દિવ્ય કહેવાય છે. જે મનુષ્ય તેવા દિવ્ય ભાવે કરીને મારા ચરિત્રોને ગાય છે, સાંભળે છે, સંભળાવે છે, તે લોકો પરમપદ કહેતા આત્યંતિક મોક્ષને પામે છે. પછી તેને કોઈ વાર આ સંસારમાં ક્યારેય ભટકવું પડતું નથી. એને આ લોકમાં ક્યારેય જન્મ અને મરણ પામવું પડતું નથી. અમારો જન્મ અને અમારા ચરિત્ર જે જે તમારા જોયામાં આવ્યા છે તે બધાનો ગ્રંથ રચીને તેમાં કહેવા, ગ્રંથમાં વર્ણવ્યા સિવાય તે ચરિત્ર કાયમ રહેતા નથી. અમે જે જે ચરિત્ર કર્યા તેમાં તે બધા ચરિત્રો બધા ગ્રંથો રચીને તમે તેમાં કહેવો. જે અવતાર જે સમયે થયો હોય તેના બધા ચરિત્ર ગ્રંથમાં લખ્યા હોય છે. તેથી તે બધા ચરિત્રો આજ સુધી પ્રત્યક્ષ જેવા જ પ્રતાપે યુક્ત ટકી રહ્યા છે. તેમના સ્વરૂપ અને સ્વભાવ પણ ગ્રંથ દ્વારા પ્રગટ જોવામાં આવે છે અને તેમની સર્વે રુચિ પણ તેથી જાણી શકાય છે. કોઈ પણ મનુષ્ય ગ્રંથ વિના તેને જાણી શકતો નથી. ભગવાનનું સ્વરૂપ, ભગવાનની મોટપ, ભગવાનની લીલા, ભગવાનનો પ્રતાપ, ભગવાનનું ઐશ્વર્ય, આ બધું જ શાસ્ત્રમાં લખ્યું હોય છે. એને વાંચ્યા વગર, ગાયા વગર, સાંભળ્યા વગર કે સંભળ્યા વગર ખબર કેમ પડે? માટે હે મારા વાલા સર્વે સંતો ભક્તો, શ્રીજી મહારાજ કહે છે કે નિત્ય સંત સમાગમ કરવો, જેથી કરીને સાચા સંતોનો સમાગમ કરશું તો આપણે જરૂર નિર્વાસનિક થાશું. તો શ્રીજી મહારાજ વખતે જે અક્ષરધામમાંથી મુક્તો, ભગવાનના પાર્ષદો મુક્તો જે અહીંયા પધાર્યા હતા, એ જ મુક્તોએ આ સત્શાસ્ત્ર લખ્યા છે. તો એનો આપણે નિત્ય સમાગમ કરશું તો આપણે સંત સમાગમ કર્યો કહેવાય. અને આવા સંત સમાગમ જેનામાં કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, મોહ નથી, માયા નથી, માન નથી, અહંકાર નથી, દંભ નથી, કપટ નથી, સ્વાદ નથી, એવા નિષ્કપટ સંત, નિસ્વાદી સંત, નિસ્નેહી સંત, નિર્માની સંત, નિર્લોભી સંત, નિષ્કામી સંત, એવા સંતનો આપણે સમાગમ કરશું તો જરૂર એનામાં જે ગુણ હતા એ ગુણ આપણામાં આવશે અને આપણામાં જે અવગુણ દોષ છે એ બધાય ભગવાનની કૃપાથી, આચાર્ય મહારાજની કૃપાથી અને આવા મોટા મુક્ત સંતોની કૃપાથી આપણા દોષ જરૂર નાશ પામશે, ટળશે અને આપણને નિર્વાસનિક કરશે અને ભગવાનના ધામમાં લઈ જશે. એમની રાજીપો, એમની કૃપા થશે એટલે આપણે જરૂર નિર્વાસનિક થઈને ભગવાનના ધામ પ્રત્યે પહોંચી જઈશું. ત્યાં ભગવાનના ધામમાં ભગવાનની અખંડ સેવા કરશું, એનો રાજીપો પ્રાપ્ત કરશું. અસ્તુ, જય સ્વામિનારાયણ.